નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું S Thumar, Tirupati agro centre ગોંડલથી. કે ભાઈ હાલના સમયગાળા દરમિયાન વાત કરીએ તો મગફળીનો પાક જે છે એ સિત્તેર પંચોતેર એંસીથી લઈ અને નેવું દિવસ સુધી પહોંચી ગયો છે. હાલ જે ખેડૂત મિત્રો જે છે એ છેલ્લા સ્પ્રે તરફ એટલે કે છેલ્લો છંટકાવ તરફ વળી રહ્યા છે, તો તેની અંદર કયા એવા ખાતરનો વપરાશ કરવામાં આવે કે જેનાથી જે મગફળી ઉપાડતા સમયે જે દોડવા તૂટવાનો એટલે કે જે નાયડેથી જે દોડવા મૂકી દેતા હોય છે એટલે કે જમીનની અંદર જે મગફળી રહી જતી હોય છે તો તેનો ક્યાંક ને ક્યાંક પ્રશ્ન જે છે એ નહિવત પ્રમાણમાં આવે અને મગફળી જે છે ઓછી તૂટે. ત્યારબાદ જે છે એ અમુક અમુક ખેડૂત મિત્રોને ભાઈ ઓગણચાલીસ નંબર માંડવી હોય અથવા તો મોટા પોપટાવાળી માંડવી હોય તો તેની અંદર વજનની એટલે કે ખાસ કરીને ઉતારાની સમસ્યા જે છે એ રહેતી હોય તો તેની અંદર કયા એવા જે ખાતરનો છંટકાવ કરે કે જેનાથી મગફળીનો ઉતારો અને વજન બંને જે છે એ સંપૂર્ણ રીતે સારામાં સારી ક્વોલિટી જે છે આપણને મળે, તેમજ જે તેલની ટકાવારી આપણા મગફળીના પાકની અંદર કેવી રીતના વધારી શકે. તો અત્યાર સુધી ખેડૂત મિત્રોએ પાછું વળી નથી જોયું, ખર્ચા કરવામાં કોઈ માપ નથી રાખ્યું, એવા રાઉન્ડ માર્યા છે. વચ્ચે ઈયળનો ભયંકર અટેક હતો તો એ પ્રમાણેના રાઉન્ડ જે છે ખેડૂત મિત્રો કોઈ દી ન માર્યા એવા એકસો વીસ વીસ એકસો પચાસ પચાસ રૂપિયાના પંપ જે છે એ અત્યાર સુધીમાં તમે માર્યા છે. હવે જો છે એ તમે થોડોક લોભ કરશો અને ક્યાંક અને ક્યાંક પૈસા બચાવવાના ચક્કરમાં જે છે એ હળવો રાઉન્ડ છેલ્લો મારશો અને રાતડિયાની જો શરૂઆત થઈ જશે તો ખૂબ પ્રમાણમાં જે છે એ ઉતારો ઓછો આવશે અને જે છે ઉતારો ક્યાંક ને ક્યાંક વધે, ખર્ચો ઓછો થાય, ઉતારો વધે અને ક્વોલિટી સામે એવી મળે. તો તેના માટેથીને જે dream field chemical private limited છે તેની એક પ્રોડક્ટ એટલે કે અવતાર ગોલ્ડ કરીને એક ખાતર છે, જેને મગફળી ઉપડવાની પચીસથી ત્રીસ અથવા તો વીસ દિવસની વાર હોય ત્યારે જો પંપની અંદર નાખી અને ઘાટો છંટકાવ આપણા મગફળીના પાકની અંદર ફૂગનાશક દવા તેમજ અન્ય કોઈ પણ દવાની સાથે કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ જે છે એ ક્વોલિટીની સામે તેમજ મગફળીના ઉત્પાદન સામે આપણને મળે. તો કંપનીના જે પ્રતિનિધિ છે ધવલભાઈ આપણા ખાસ મિત્ર છે, તે આજે આપણી સાથે આપણા એગ્રો પર ઉપસ્થિત થયા છે. તો તેમનું ખાતર જે છે એ માર્કેટમાં આ ઓર્ગેનિક રોડોફાઇટમાં ડિરાઇવડ કરેલા પોટાશ તો ઘણી બધી કંપનીના આવે છે, પણ એના કરતાં કાંઈક આપણું ખાતર અલગ કેવી રીતના છે અને જે છે એ સારામાં સારું કામ કેવી રીતના કરશે તેના વિશે થોડીક માહિતી આપણા ખેડૂત મિત્રોને આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dhaval Pampaniya Dreamfield chemical private limited તરફથી આપનું સ્વાગત કરું છું. તો આપણે એક નવું ખાતર અવતાર ગોલ્ડ, તો એમાં શું શું આવે છે? તો ખેડૂત મિત્રો, એમાં આવે છે પોટાશ વીસ ટકા આવે છે, સલ્ફર આવે છે દોઢ ટકા, ફોસ્ફરસ આવે છે ચાર ટકા, એમિનો એસિડ આવે છે છ ટકા, નાઇટ્રોજન આવે છે ચાર ટકા, આલ્જેનિક એસિડ આવે છે આઠ ટકા અને કેલ્શિયમ આવે છે બે ટકા અને બીજું ઓર્ગેનિક મેટર આવે છે ચોપન ટકા.
તો ધવલભાઈ જે રીતના વાત કરી કે ભાઈ અવતાર ગોલ્ડ માર્કેટમાં મળતા બીજા ઓર્ગેનિક રોડોફાઇટ્સમાંથી ડિરાઇવડ કરેલા પોટાશ કરતાં અલગ કેવી રીતના પડે છે, તો તમે માર્કેટની અંદર મળતા હશે ઓર્ગેનિક રોડોફાઇટમાં ડિરાઇવડ કરેલા પોટાશ, તેની અંદર બે જ કન્ટેન્ટ આવતા હશે. તમારે લખવું હોય તો લખી લ્યો અને વાંચવું હોય તો વાંચી લ્યો. તો તેની અંદર મેઇન બે કન્ટેન્ટ જે પોટેશિયમ એટલે કે કે ટુ ઓ વીસ ટકા, ટકાવારીની વાત કરીએ, વીસ ટકા ઓર્ગેનિક પોટાશ આવે છે, તેમજ તેની સાથે જે છે એ સલ્ફર દોઢ ટકા. આ બે વસ્તુ જે છે એ માર્કેટની અંદર તમે કોઈ પણ રોડોફાઇટ્સમાંથી ડિરાઈવ કરેલું પોટાશ લેશો તો આ બંને કન્ટેન્ટ તમને મળવાના છે. આ બધા કરતાં આપણામાં ખાતરમાં અલગ છે. તો ધવલભાઈ જે રીતના વાત કરી કે ફોસ્ફેટ એટલે કે ફોસ્ફરસ ચાર ટકા ફોસ્ફરસ મળવાનો છે, તેમજ જે એમિનો એસિડ એને એલ્જિનિક એસિડ જે છે એ એમિનો એસિડ છ ટકા અને આલ્જિનિક એસિડ આઠ ટકા. એનું શું કામ છે? તો કે ભાઈ આલ્જેનિક એસિડનું કામની વાત કરીએ અને એમિનો એસિડ, તો જે ક્વોલિટી આપણી મગફળીના પોપટાની થવી જોઈએ તે ક્વોલિટીમાં ખૂબ જ સારું એવું જે છે એ ફેરફાર કરી અને ખૂબ સારી ક્વોલિટી આપણા મગફળીના પાકની કરશે. તેમજ કેલ્શિયમ જે આવે છે બે ટકા, એ ખૂબ મહત્વનો, જે ઉપાડતા સમયે મગફળી ખરે ત્યારે ન ખરવા દે, કેલ્શિયમ ખૂબ જ કામનું છે. તેમજ અત્યારે ખાસ આ વર્ષે જે નોંધપાત્ર કેલ્શિયમની ઉણપ દેખાણી છે મગફળીના પાકની, જેનાથી ફોતરી ઉપર અમુક ટકા કાળા ડાઘ જે દેખાય છે ધવલભાઈ, એના એ મેઇનમાં મેઇન પ્રશ્ન કેલ્શિયમની ઉણપના હિસાબે છે.
હા હા
તો તે ઉણપને પણ પૂરી કરશે, જેનાથી પહેલાં તો જે એની ઉપરની ફોપ જે પોપટી છે એ ઉપરનું ફોતરું છે એ ખૂબ મજબૂત થશે અને જે છે એ સારામાં સારું જે આમ પકડી રાખશે, નાયડાથી જે જોડાયેલો હોય પોપટો તે પકડી રાખશે, જેનાથી જે પોપટો જમીનમાં તૂટવાના પ્રશ્ન હશે તો એ નહીં રહે. ત્યારબાદ મેઇન વાત કરીએ કે ભાઈ સલ્ફર દોઢ ટકા આવે છે, દોઢ ટકા સલ્ફર શું કામ કરશે? તો દોઢ ટકા સલ્ફર જે છે એ તેલની ટકાવારી વધારવાનું, મગફળીની તેલની ટકાવારી વધારવાનું ખૂબ સારું એવું રિઝલ્ટ જે છે એ સલ્ફર દ્વારા લેવામાં આવતું હોય છે. ત્યારબાદ વાત કરીએ પોટાશ, કે ભાઈ ઘણા ખેડૂત મિત્રોનો એવો સવાલ હોય કે ભાઈ છેલ્લે છેલ્લે પોટાશ એટલે કે અમે જીરો જીરો પચાસ છાંટી કે આ છાંટી, બેમાં શું ફેર પડે? તો કે જીરો જીરો પચાસની અંદર પચાસ ટકા ફોસ્ફરસ આવે છે, પણ એનું માપ રાખવાનું છે આપણે પંપે સો ગ્રામ, એ નાખો તોય આપણને કાંઈ વાંધો નથી. અને કોઈ પણ સારી કંપનીના એટલે કે જે આ ડ્રીમફિલ્ડ કંપનીનું અવતાર ગોલ્ડ આવે છે તેનું પંપે અઢાર ગ્રામનું માપ રાખવાનું છે. એની અંદર પોટાશ વીસ ટકા જ છે, પરંતુ એને ઓર્ગેનિક રીતના બનાવવામાં ડિરાઈવ એટલે ઓર્ગેનિક રોડોફાઇટ્સ જે એક ફૂગ છે, જે એક એલ્ગી છે, તેની અંદરથી ડિરાઈવડ કરી અને નોખું પાડી અને જે છે એ બનાવવામાં આવ્યું છે. તે પોટાશ જે છે એ ધીમી ધારે કામ કરે છે અને સારામાં સારું રિઝલ્ટ જે છે એ મગફળીના પોપટા ભરાવદાર કરવાનું કામ આપે. તો પોટાશ કામ કેવી રીતના કરે છે? પોટાશનું કામ છે જે ખોરાક પાંદડા બનાવે છે અત્યારે હાલના સમય દરમિયાન, તેને જે છે એ પોપટા સુધી પહોંચાડવાનું કામ પોટાશ તત્વ કરતો હોય છે. ખૂબ અગત્યનો તત્વ છે. જો અત્યારે પોટાશ તત્વ આપવામાં ન આવે તો ક્યાંક અને ક્યાંક ઉતારામાં નોંધપાત્ર ઘટાડો તેમજ જે છે એ ઉત્પાદન આપણને સરખું લઈ શકતા નથી. અત્યાર સુધી જે ખર્ચો આપણે કર્યો છે તેમાં પૂરામાં પૂરું વળતર આપણને મળશે નહીં મગફળીના પાકને. તો જે છે દરેક ખેડૂત મિત્રો જે છેલ્લા રાઉન્ડની અંદર જીરો જીરો પચાસ છાંટો તો કાંઈ વાંધો નહીં, અને કોઈ પણ સારી કંપનીના જે છે એ આવી રીતના ઓર્ગેનિક રોડોફાઇટ્સમાં ડિરાઇવડ કરેલું પોટાશ આવે તે છાંટો તો પણ કોઈ વાંધો નથી. અત્યાર સુધી જે ખર્ચો કર્યો તેને વસૂલ કરવો તો ખાસ કરી અને મારી ભલામણ એવી છે કે ભાઈ અવતાર ગોલ્ડનો એક છંટકાવ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ આપણને મળશે. ત્યારબાદ ધવલભાઈ આપણે વાત કરો કે ભાઈ આનો પંપે જે છે એ કેટલો ડોઝ રાખવાનો છે
તો એનો પંપે છે અઢારથી વીસ ગ્રામ, અને એની ખાસિયત એ છે કે તમે ટૂંકમાં જેટલું કે અઢારથી વીસ ગ્રામ આપેલું છે તો એ છોડવો બધો ઉપયોગ કરશે.
હમ
ટૂંકમાં આપેલો આપણે જે ડોઝ છે વેસ્ટ નહીં જાય એમ.
વેસ્ટ ઝીરો ટકા વેસ્ટેજ છે. છોડની અંદર એટલે કે પાંદડાની અંદર જેટલું શોષાશે, જેટલો ઘાટો તમે છંટકાવ કર્યો છે, એટલું સારામાં સારું રિઝલ્ટ જે છે એ અવતાર ગોલ્ડનું આપણને જે આપણા મગફળીના પાકની અંદર તેમજ અન્ય કોઈ પણ પાક હોય તેની અંદર જોવા મળશે. તો જે છેલ્લો સ્પ્રે કરતા હોય ખેડૂત મિત્રો, તેની અંદર ખૂબ જે આપણી ભલામણ છે એ પ્રમાણે ખેડૂત મિત્રો કરે છે, એને ખૂબ સારા ઉતારા અત્યાર સુધી લીધા છે. તો તમારે કાંઈક નવું કરવું હોય તો તમે જે છે એ અવતાર ગોલ્ડ એટલે કે ડ્રીમફિલ્ડ એગ્રો કેમિકલ પ્રાઇવેટ લિમિટેડનું જે અવતાર ગોલ્ડ કરીને પ્રોડક્ટ આવે છે તેને પંપે અઢારથી વીસ ગ્રામ નાખી અને ઘાટો છંટકાવ છેલ્લા જે રાઉન્ડની અંદર કરશો તો ખૂબ સારા રિઝલ્ટ જે છે એ આપણને ઉતારાની અંદર જોવા મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.